તો કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિત અન્ય પાર્ટીના નેતાઓ ભાજપનો કેસરીયો ધારણ કરી રહ્યા છે, ત્યારે આજે બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ એટલે કે મહેશ વસાવા અને પાલનપુરના પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલ કમલમ ખાતે વિધિવત રીતે ભાજપમાં જોડાયા છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા દિવસથી અંદરખાને આ અંગેની કવાયત ચાલી હતી, પરંતુ હવે ખુલીને બધું જ સામે આવી રહ્યું છે. નોંધનીય છે કે ચાર માર્ચે સોમવારે મહેશ વસાવાના પિતા છોટુભાઈ વસાવાએ ભાજપ સાથે આ મુદ્દે નિશાન સાધ્યું હતું અને પોતાના પુત્ર મહેશને નાસમજ હોવાનું ગણાવ્યું હતું. મહેશ વસાવાએ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે મુલાકાત કરી હતી અને આ મુલાકાતના ફોટો પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર પણ કર્યા હતા. મહેશ વસાવા ભાજપમાં જોડાયા પછી મનસુખ વસાવા માટે પ્રચાર કરશે અને ચૈતર વસાવાના મતો આંચકી અને ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાને અપાવશે તેમ માનવામાં આવી રહ્યું છે.
ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ કરીશું. અમારું નેતૃત્વ જે છે, અમે શિક્ષણ, આરોગ્ય, સિંચાઈ, રોજગારીનું કામ કરવા માટે આવ્યા છે. એ આગળની અમે વાત કરીશું. એ અમારા વડીલ છે, એ અમારા વડીલ છે, અમને એમના આશીર્વાદ છે અને આશીર્વાદથી જ અમે આગળ વધીએ છીએ.
આ વિકાસની અંદર હું જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઉં છું ત્યારે હું આજે સૌનો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનો અને એમનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને મને વિકાસ યાત્રામાં જોડ્યો છે. એટલે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી જે પણ મને જવાબદારી સોંપશે એ હું નિષ્ઠાપૂર્વક પ્રમાણિકતાથી નિભાવીશ.